હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક બાબતે આ એક ભૂલ લગભગ પરીક્ષા આપનાર તમામ ઉમેદવારો કરે છે, જેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ કે જે સંપૂર્ણ ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવી છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમામ ઉમેદવારો કઈ ભૂલ વારંવાર કરે છે, આ બાબત વધુ સારી રીતે સમજવા માટે એક ઉદાહરણ લઈએ. ધારો કે એક વિદ્યાર્થીનો વિષય કોમર્સ છે. જીસેટમાં મારો વિષય કોમર્સ છે, હું મારા વિષયમાં સારા ગુણ મેળવી લઈશ, મારે જનરલ પેપર એક કરવાની જરૂર નથી, આવું તમામ વિષયના ઉમેદવારો વિચારે છે. હવે આ વિદ્યાર્થીઓ ભૂલ ક્યાં કરશે તે બાબત પણ સમજીએ. પેપર એકની સરખામણીમાં પેપર બે કોમર્સમાં ઘણા પ્રેક્ટિકલ યુનિટ છે, જેમ કે અકાઉન્ટ, સ્ટેટિસ્ટિક, ઇન્કમ ટેક્સ વગેરે, કે જેમાં તમારે નાની મોટી ગણતરી કરવી પડે છે, એટલે ગણતરીમાં થોડો સમય વધુ જાય છે. પરિણામે બીજા પ્રશ્નો પણ છૂટી જાય અથવા પેપર બેમાં તમે સારો સ્કોર ન કરો એવું પણ બને છે. પેપર એકમાં સંપૂર્ણ અવગણના કરી છે, તમે પેપર બેને વધુ મહત્ત્વ આપ્યું છે, તેથી પરિણામ પણ નિરાશાજનક જ મળી શકે છે. એટલે આ એક ભૂલ તમારે કરવાની નથી. જય હિન્દ, જય ભારત.